Rotary Club of Rajkot Greater દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આપી હોય તેવી દીકરીઓ માટે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ શરૂ કરવામાં આવી રહ્યા છે. વેકેશન દરમિયાન દીકરીઓને નિઃશુલ્ક ક્લાસ કરાવવામાં આવશે. પહેલી બેચ સવારે 9:30થી 11 તથા બીજી બેચ સવારે 11:30થી બપોરે 1 વાગ્યે રોટરી ગ્રેટર ભવન, વિદ્યાનગર મેઇન રોડ, રાજકોટ ખાતે શરૂ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા પ્રતિનિધિઓએ પૂરી પાડી હતી.
હું રોટેરિયન ઈશિતા છોટાઈ, રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરમાંથી આવ્યો છું. અમારો જે લિટરસીનો પ્રોજેક્ટ છે અને બીજા અન્ય ઘણા પ્રોજેક્ટ્સ છે, તો એમાં અમે અલગ અલગ બધા એરિયાઝને કવર કરતા હોઈએ છીએ. હવે આ જે અમારો જે પ્રોજેક્ટ છે અને અમારી બેચીસ જે શરૂ થવા જઈ રહી છે ઇંગ્લિશ સ્પીકિંગ ક્લાસીસ માટેની, એમાં દીકરીઓ છે 10મા અને 12મા ધોરણ પછી એ લોકોને આગળ જોબ માટે જ્યારે પણ જાય છે ત્યારે એ લોકો વાંચી શકે છે, વિચારો છે મગજમાં પણ બોલી નથી શકતા કોન્ફિડન્ટલી. તો એના માટે અમારી એક ફેકલ્ટીઝ છે, બે ફેકલ્ટીઝ છે, એમાં વન ઓફ હું છું અને અમારા ખાસા બધા મેમ્બર્સના સપોર્ટથી અમે આ ફ્રી ઓફ ચાર્જેસ આ ક્લાસીસ લઈને આવ્યા છીએ. બે બેચેસમાં ડિવાઈડ થઈ રહ્યા છે, 9:30 to 11 અને 11:30 to 1, rotary greater ભવન, કોઠારી નિદાન કેન્દ્રની બાજુમાં, વિદ્યાનગર મેઇન રોડ. 11th of મેથી શરૂ થશે, મેં જેમ બેચેસ કીધી એ પ્રમાણે, અને 10th June last date હશે એની વન મંથ માટે. સ્પેસિફિકલી જોવા જઈએ તો ગ્રાન્ટેડ સ્કૂલ જે છે, ગવર્મેન્ટ સ્કૂલ્સ જે છે, અને અમે લોકો આનો કોઈ પણ ચાર્જ લેવાના નથી, જે મેં આપને કીધું એ પ્રમાણે. અને આપે એક કીધું કે ડ્યુરેશન અમે લોકો એ વન મંથનું ફોલો કરશું. દીકરીઓનું જોવા જઈએ તો અમે અત્યારે સોશિયલ મીડિયા પર આ બધું પોસ્ટ કરી દીધું છે, પણ અમારો ફોકસ એવું છે કે અમે અત્યારે માસને તો કવર કરીશું જ, પણ જેન્યુઅનલી જે શીખવા આવવા માગે છે એ ખાસ કરીને આવે, તો અમે એક બેચમાં 100, મેક્સિમમ 100 કાં તો એની પર 100+ થોડા જશું. એટલે ઓલરેડી અમારા રજિસ્ટ્રેશન્સ અત્યારે ફૂલ થવા જઈ રહ્યા છે. તો it's an appeal to the students who are keen to learn English and speak English confidently and they need to groom themselves. તો અમે લોકો પર્સનાલિટી ડેવલપમેન્ટ ઉપર ખાસું બધું આપી રહ્યા છીએ. તો આપ એક નમ્ર અમારી અપીલ છે સ્ટુડન્ટ્સ.